દીપો લાખો એક, સાથે રાખો ટેક. દીપો લાખો એક, સાથે રાખો ટેક. મારા અંતરના હૈયા કેરો હાર છે.
ખરેખર પેલા ભાઈને આલે છે ને લોન, 100 મહિના ફોને પડતો નહીં કે હપ્તાય ભરતો નહીં. ખરેખર સાહેબે કહી દીધું કે ના હોય તો પોલીસ લઈને જ જો આપડે છે. ખરેખર હા, એમનો પાણી એ ખરેખર જોર આવે છે, પણ પાણી હાલ જા દે એક વાર. મારા પૈસાની લોન છે ને એ ગમે તે કોઈ જઈને ભાઈ જોડી પૈસાનું લઉં કોતો સાહેબે કહી દીધું કે જમીન જપ્ત કરાવી દો. જા દે સાહેબ જોડી. સાહેબ તો હા બેહી તો રે આયો. સાહેબ,
હા.
હું કહેતો એક કેસ નોંધવાનું છે.
હા, બોલો. આનો કેસ નોંધવાનો છે આપડે?
આપણા લોન આલી છે ને મુએ તે 100 મહિના હપ્તો નહીં ભરતો ભાઈ અને ફોન નહીં પાડતો અને 4 લાખ રૂપિયા લે.
હોવા. અમે તો હપ્તો ભરવા આવ્યો જ નહીં ભાઈ.
આ જ નહીં લઈને જોઈ નહીં જ્યો અને ફોન કરો ને બંધ બોલો.
હોવા. એવું છે?
ઓવા તે હું કહું છું અત્યારે તાત્કાલિક ઉપડીએ.
હા. હેડો જવું હોય તો તાન.
જો જાર જલ્દી મનાઈએ પૈસા દે ને તો બરોબર બધા, અને ના લે ને તો જપ્ત જમીન કરી આલી પછી.
હોવા. સરકારના લખીને આલ દે, સરકારની જમીન સહિત ના.
ઓવા આપડે જપ્ત જ કરી દેવાનું છે, બોર્ડ મારી દઈએ ભાઈ.
કશું વાંધો નહીં, હેડો તાન.
હો.
તમારે તો કશું બોલવાનું નહીં કાન, હું મારી રીતે બધું કૂટી લયો.
હા, હારો વાંધો નહીં.
હેડો તાન.
બાઈક લઈ લેવાના.
રેડી જવાય તાન.
જા દો, રસ્તો તો બતાવશું હું.
હેડો.
સીધે સીધું જ જા દેજો સાહેબ.
કીધું તાન વન.
ઓહો હો, એ તમે કહું ને એટલે વાળજો.
હોવા. હા, રસ્તો બા બતાવજો.
હા હા, રસ્તો તો બતાવશું, જા દો. સાહેબ આબાદ હો.
આપા દીવા.
ઓહો હો,
ઘરનું આવું છે.
આઈ ગયા, આઈ ગયા, હવે તો શેડ આઈ જશે હો.
હા.
હા, આટલા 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 સાહેબ, આટલા આટલા.
આટલા
હા સાહેબ, જા દો.
ઉતરી જો તાન.
સાહેબ, આ ઘઉં પેટથી વવાઈ જાય તો જો.
વાહ,
આ ખેતર ઉપર આલી છે લોન.
હેડો તાન.
પેલું મજૂર લાગે છે. ઓ ભાઈ, ઓ ભાઈ, આવજો. ઓ વાહ વાહ,
આ સાહેબ, પોલીસ વાળા સાહેબ મને ચમકી બોલાવી છે ઘર. મેં તો કોઈ ગુનો તો કર્યો નહીં, આપણો તો કેસ ચાલતો હોય નહીં. આ ખાખી વાળા લુગડા ભરું ને આમ દરરોજ ઉપડી જાય છે મને. દવા તો દેવાળી હું કહીશું, બીવા તો જવું પડશે. હું કે સાહેબ, હું ગુનો કર્યો મુએ?
ભાઈ ગુનો તમે નહીં કર્યો. આ ખેતર વાળા સગનજી ને ઈવાને કર્યો છે બહુ.
સગનજી, આ ખેતરે મારું, સગનજી નોમે મારું.
ઓ વાહ
હ,
સગનજી, તમે નહીં કહેતો આ ખેતર વાળા હી ને સગનજી, ઈવાને આ ખેતર પર લોન લીધી છે ને 100 મહિને હપ્તા નહીં ભરે.
શું વાત કરો?
તાણ
તમારે ભૂલ થતી લાગે, બીજા ખેતરમાં આવી ગયા લાગે. આ ખેતર મારું છે,
એક મિનિટ, આ બધું પડ્યું છે.
મેં કદી લોન તો લીધી જ નહીં.
આ જગ્યાનો ફોટો છે ને કમ્પ્લીટ. જો કોનું છે ખેતર દેખાય છે?
ખેતર તો મારું છે,
આ ડોક્યુમેન્ટ દેખાય છે?
આ આધાર કાર્ડ તો મારું છે. તમે ક્યાં લઈ ગયા?
તાન તમારું નહીં કાકા, પેલા સગનજી ને ઈવાનું છે આ રીતો.
પણ સગનજી હું જ છું.
સગનજી ખેગરજી તમે તાન તમે સાહેબ?
તાણ
તમે આવરા ગુનામ તમે જશો જુઓ.
ના ના સાહેબ, હું કહું છું આ તો તમે ભાઈ નતા પણ બીજો ભાઈ હતો સગનજી કરી.
કોણ હતું લાગે? ચો લુગડો હતું કેજો ખાલી, ચો માણસ હતો
લુગડો યાદ કરવું પડશે કાકા. વ્હાઈટ કલર નો જબ્બો, વ્હાઈટ કલર નો પેન્ટ હતો અને ટોપી વ્હાઈટ કલર ની હતી.
એવું?
ઓ વાહ,
પણ મને ખબર નહીં જો સાહેબ, પણ આ મારું આધાર કાર્ડ જીવ કેવી રીતે તમારા બાજુ કેજો ખાલી.
એ ભાઈ લઈને આવ્યો હતો અને ભાઈએ મને ફોન કર્યો હતો, કોઈ સગનજી બોલું છું, કોઈ લોન લેવી છે, એટલે મારે તો આબુ પડે કે ના આબુ પડે, લોન વાળો છું હું તો.
બોલ ભાઈ,
હું ગુનો કર્યો છે? પોલીસ ખેતરમાં આવીને તારા ઊભી રહી છે.
મને ખબર પડતી નહીં. એવું કઈ ખબર હે કે તમારે ખેતર જપ્ત થઈ ગયો કે લોન લીધી? અમે કદી જિંદગીમાં લોન લીધી નહીં.
આ ખેતર ઉપર લોન લીધેલી છે.
પણ સાહેબ, તમારે કોઈ ભૂલ થઈ છે.
તાણ
આ તો કદી માણસ લોન લેવો નહીં.
તમે આને બતાવી જો, તમને બતાવો.
મારે લોન લેવાની જરૂર જ નહીં સાહેબ.
આ નહીં જમીન, આ રહી. આ ડોક્યુમેન્ટ જોવો,
જમીન તો આ રહી જ છે, મને ખબર છે.
ડોક્યુમેન્ટ
ફોટો સગને તારો જ છે આધાર કાર્ડમાં તો.
મેં જોયું ખોલ ભાઈ, પણ મને ખબર પડતી નહીં કે મારા સિવાય બીજું લોન કોણ લઈ ગયું મારા આધાર કાર્ડ ઉપર.
કીધું ના તમારે કે લુગડો ના કીધો.
છોકરો બોકરો પૂછ્યું તું?
બધાને પૂછ્યું છે, પણ ખોલ ભાઈ, મારા સિવાય તો કોઈ ના લે કે.
આ કેટલા લીધી છે ખબર છે? 4 લાખની લોન છે અને કેટલા લાખ રૂપિયા વ્યાજ થયું છે 100 મહિનાનું.
પક્કો કર્યો સગન્યા.
ખોલ ભાઈ, 4 લાખ રૂપિયા.
હા, આ તો ખેતર ઉપર લોન તો ત્યાં ઓછી ના થાય.
આ 4 લાખ રૂપિયા દેવું હું ચોથી ભર્યો.
સગનને આમાં કોઈ રોયે દાડા વળશી નહીં. જો આમાં રોવાથી
જો અને હું કહું છું પૈસા નહીં આલો ને તો સાહેબ આપણે પેલી તકતી માં દેજો આપણે.
ખેતર સરકારના હવાલે થઈ જશે.
સાહેબ પણ એવું ના થાય.
હા
ખેતર સાતો તમે જો કેવડું મોટું ખેતર છે, અરે વેચવા થાય ને તો 25-30 લાખ રૂપિયા આવી.
વાત સાચી છે, પણ હવે ના આવી, કારણ કે 4 લાખ લઈ લીધા ને એ અમને આલી અને પેલો લાખ રૂપિયા વ્યાજ પછી ઈવાનું થાય.
સગન એક વાત કહું, મને થોડું થોડું યાદ આવ્યું છે. તો તાર ભાઈ પેલો ભગત રહ્યો ને ભગત, એક દાડ હું નેર પર થઈને નીકળ્યો ને તે વાતો કરતો લોનની કોઈક વાતો કરતો હતો ભગત.
વાહ ભગત,
મેં પાછી પૂછ્યું ખરા તો હના ઉપર તું લોન લોય છે, તારું તો બધું વેચી માર્યું છે એ.
મને યાદ કરવા દે.
તે પાછા મારી વાત ફેવરી નાખ્યું કે લોનની વાત નહીં કરતો કોડિયા, આ તો ઓણ મંગાવી છે ને એની વાત કરું છું.
હા કોણ ભાઈ યાદ આવી ગયું. એ રે મારા પાસેથી આધાર કાર્ડ લઈ ગયો તો મારું.
તો નક્કી તો આમાં તને છેતરી ગયો તાણે રે.
પણ મારા આધાર કાર્ડ ઉપર લોન મળે સાહેબ?
મળે જ કે એક આમ તો ના મળે, પણ હું કીધું કોઈ આ તો હું જ છું, ફોટો બતાવ્યો નતું થતું ક્લિક, પણ કોઈ આ તો મારું જ છે, કોઈ નાનપણનો ફોટો છે, કોઈ નાનપણનો તારનો.
હા શું કરશે કોલ ભાઈ? કે હવે એ લઈ ગયો, હવે એને ખોલવો પડશે હવે.
ભાઈ જોવા તમાર લોન છે ને એ ભરવી જ પડશે.
પણ સાહેબ હાલ મારું તો મોઢામાં એક રૂપિયા મેળવા નહીં ના 4-5 લાખ રૂપિયા ચોથી ભર્યો ખોલભાઈ.
જો નહીં ભરો ને તો ખેતરમાં તકતી વાગી જાય સરકાર તરફથી.
સાહેબ મારું તો એટલું કહેવું છે, આ આપણા ભાઈએ લીધી નહીં, એનો ભાઈ વાના છેતરી ગયો છે, માફ નહીં થાય?
હા પણ માપ જો મારે કોઈ પોતાનો ધંધો નહીં, આ તો સાહેબ કોઈ એટલું મારે કરવું પડે, કારણ કે લોન તો બધા યાર લઈએ અમે.
એ વાત સાચી છે સગનલાલ.
ખોલભાઈ મારા છોકરો જેન જેનો આવી હવે ટૂંપો ખાવાનો દાડો આવ્યો. ખોલભાઈ કયો હું કરું કયો? 5 લાખ રૂપિયા ચોથી લાવું?
ભાઈ તું ટૂંપો કોઈ કોઈ દવા પીવી કોઈ ફરક નહીં પડે હવે.
અને જો મેં તો પાછો એટલો ગુનો કર્યો છે ખબર છે, 100 મહિના ફોન ઉપાડતો નહીં અને હવે તો ફોને લાગતો નહીં.
ભગત તો તારો ભાઈ છે ને, મારે કેવું પડે છે, માર માજી રહ્યો છે એકલી.
એ શું એ વખતે આધાર કાર્ડ લેવા આવ્યો હતો ને તો આમ મરી ગયેલો હોય ને એવું મોઢું કહીને આવ્યો તો શું કરવાનું કયો? મોઢે મોસે નથી ઉડતી. પછી મેં આધાર કાર્ડ આલ્યું બાપડા કયો.
હવે આનો કોઈક રસ્તો તો કરવો પડશે.
કોઈ કરવું જ પડશે. કઈ કામ કરો સાહેબ, મને થોડો ટાઈમ આલો, એને હું ખોલીને તમારા પૈસા તમને આલ દો. દૂધે દોઈને તમારા પૈસા આપી દે.
દૂધે ધોઈ ના તો પોને ધોઈ ના, તારા પાસે 2 દાડાનો ટાઈમ છે.
2 દિવસનો ટાઈમ આવે સાહેબ. અને સાહેબ પણ નંબર બતાવીએ તમારે કયો ફોન કરતા તમે?
જો બતાવી દો તમને. હા એટલે જો
આ તો આ ભગત નો છે, નક્કી થઈ ગયું ખોલભાઈ. હવે
ભગતરાનો જ નંબર થાય રે.
100% એનો નંબર હશે, હવે નક્કી થઈ ગયો.
હવે એને પકડો તો કોકનો નિકાલ આવશે.
હાલે તાન બે દાડા પૈસા આલી દેજો અડધા, અને બીજા અઠવાડિયામાં આલજો, ના નહીં આલો ના તો ત્રીજા દાડા તકતી વાગી જશે હો.
હા સાહેબ, હા
વાત ઠેઠ પોકી દઈશ હો, પોલીસ આવી જઈશ હવે.
ખોલભાઈ વાત તો સાચી. હવે હું કરવાનું બધું ઘેર જવાય એવું નહીં, મારે તો દરરોજ ઉપડી જાય.
જો મારું માનીને ભગત ના આલે ને તો તું એ ભર દેજે, નકર છેતર જશે.
પણ ખોલભાઈ તમે મારી મદદ કરો કે પેલા ખાલી ભગત ના ખોળો, મારી મદદ કરો ખાલી.
ભગત ના તો ખોલવો જ પડશે જ કે હવે આ તો આબરૂ જાય છે.
તાર હમણાં ભાવ દેખાતું હોય નહીં, નજરમાં આવતું હોય નહીં.
લે હેડ તાણ, હેડ.
લેટજો.
સગનલાલ, આમાં મારા તો કોઈ મદદ થાય નહીં. જો તને પહેલાથી કહી દઉં કે મારા પાસે પૈસા નહીં.
આવું કરશું ખોલભાઈ?
પેલા સરપંચ રે ને, સરપંચ આપણા ગામના પેલા sadobha, ઈવના બહુ આગળ આગળ જેક છી.
હા ઓવા ઓવા જેક ખોલભાઈ, જેકની વાત કરો, મારે ઘેર ટ્રેક્ટર પંચર પડ્યું તો બે જેક લાયેલા પડ્યા છે, એ કોમમાં નહીં આવે?
ઓહો, હવે આટલું બધું તારા થઈ ગયું, હજુ તું મારા અંગાત મજાક કરી છે? ઓ ખબર પડે છે કે નહીં પડતી?
હા ખોલભાઈ, બે જેક પડ્યા છે, એ કોમમાં નહીં આવે?
સગનલાલ, હું તારી મદદ કરવા આવ્યો છું ને એટલે તું મારી મજાક ઉડાવે નહીં. જેક પડ્યા હોય ને તો લઈને આલ દે. તે પેલા સાહેબ આવ્યા ને એ તારું જેક ચડાવી દે.
તાવ કરવામાં ખબર પડતી નહીં ખોલભાઈ તમે.
હું કીધું એમ કર, તું ના હોય તો સરપંચ ભાઈ પોખી જા, એને કોક મદદ કરશી.
હા પણ લેડો તમે અંગા હેડો કા, તમે બે શબ્દો કહો તો વળી
એટલે હું તારા અંગાત આવું તો મારો કોમ છે.
કોમ એ તો પછી કાલે પંદર કરજો લેજો. તમે આગેવાન કેવો જેવા તેવા પા.
અલે તું જતા સરપંચ પાસે.
પણ તમે આવ્યા હો તો ખોલભાઈ,
સગનલાલ, મેં તને કીધું એમ કર, તું સરપંચ જોડે પોકી જા, એને કોક રસ્તો કાઢશી ગમે તે.
પણ હું તો ખોલભાઈ જવાનો જ છું, પણ તમે હેડો કા.
અલે હું તો આ તો ચેતન ડોશીએ લસકો વાટવા મોકલ્યો તો, પણ તારા ચેતનમાં પોલીસ જોઈ ને એટલે મુકો જવા દે, કોક આવું આ આનો કેસ આવ્યો છે.
ખોલભાઈ આ પગ દબાવો તમારે, આવો કે યાર, આ પગ દબાવો યાર ખોલભાઈ, ભાઈ કહો ભગવાન કહો હેડો કે યાર.
અલ્યા મને કીધે કોઈ નહીં વાળો, મારા પગ ના દબાય.
પણ તમે થોડા આગેવાન લે સરપંચ બે શબ્દો કહે સરપંચ થોડો મોની, માર કીધું નહીં મોની.
તું ખાલી ભેગો થઈ ને એવા નમતાલ હું આવું છું, થોડો લસકો નાખીને આવું ઘેર.
ખોલભાઈ હેડો કપા
હવે તું આમ કરે ને, તું મારા પગ દબાય ને તો લસકો નહીં લઈ દઉં ને તો ડોશી મારું ગળું દબાવશે.
તે નહીં આવો તમે.
ના આવું અત્યારે તો લસકો વાટ્યા સિવાય.
હાર તે કોમ કરે, હું હેડું જ ખરા. તમે ઘેર પહોંચીને તરત આવજો.
હું ઘેર લસકો નાખીને તરત આવું સરપંચના ઘેર.
કોના તમારા સિવાય બીજો કોઈ આધાર નહીં મારા.
હું આવું છું, એડવાન્સ કરતું હું આવું છું.
આધાર કાર્ડ પેલો લઈ ગયો છે. હા રડો.
આવું સપનું મેં નહોતું વિચાર્યું અને આવું થઈ ગયું. આ જમીનમાં મારા ઘઉં વાયેલા આવું થશે અને રૂપિયા 5 લાખ રૂપિયા આલવાના. હવે સરપંચ મોણી તો સારી વાત છે, નકર ટૂંપો ખાયા દવા આવશે. આ પાછું પેલાના આધાર કાર્ડ ના આલ્યું હોય ને તો સારું હતું. કાલ સુધી, કાલ સવારે સારી જિંદગી જીવતો હતો ને, આ 2 સેકન્ડમાં આખો દાડો બદલાઈ ગયો મરતો.
સગનલાલ, ઊંઘમાં ઊંઘમાં બેકરી નડ્યા છો કુ?
હું સર કાળુભાઈ મસ્કરી કરશો ને, તમારો દાડો આવશે વાળા માર જેવો.
ચમ મસ્કરી?
તાણ આ પેલું મારા પગમાં ચેટલું દુખાઈને પડ્યું છે. આ મારી જમીન બી નથી પેલી નથી, મારા પૂળા 2 વીઘા એ જપ્તો થઈ જાય, કરવાનું કે?
એ તો મને ખબર છે હતી, મને ખબર છે હતી તમારે.
હા તે હતી હવે નહીં મારી આવા આધાર કાર્ડ ઉપર જપ્ત થઈ ગયા 5 લાખ રૂપિયા એ ના દેવું થયું. ત્યાં સરપંચ આઈકન જતો હતો તે તમે ઓ મળ્યા આવો.
તે ભર દેતા હો તો લોન તો ચેન્નઈ લીધેલી, મને ખબર હતી.
કઈ લીધી?
તમે નથી લીધી?
અરે આ લોન નહીં લીધી મુએ, મારે લોન લેવાની જરૂર જ નહીં.
એ સાહેબ રે મારા ભાઈ બનશી એકદમ 100 મહિના પેલા આયા હતા ને તે મને ભેગા થયા હતા, તમારું જ નામ લેતા હતા.
હા તે
મને તો ચેન્નઈ ખબર છે.
અરે આ આધાર કાર્ડ મારું છે ને એટલે મારું નામ બોલક, પણ મેં પૈસા નહીં લીધા. પૈસા લેવા વાળો વાપરી ગયો મારું આધાર કાર્ડ, મારું બધું મારા પગમાં આવીને પડ્યું.
લોન લીધી છે 4 લાખની, નહીં દો કે સાહેબના પગમાં લોટ રૂપિયા છે.
તમને દેખાય છે પૈસા હે, પણ અંદરથી તો કોઈ નહીં. આ તો લાપોટી મેલી પેલા ગાળ રાતા રાખવા પડી છે.
પાછા તમે અમલ બનાવશો નહીં, પૈસા તો છે, પણ તમે ચમ બોલો છો એવું? હાલવા ના પડી કે
એ તો જે વાપરી ગયો ને પૈસા એને હું ધૂળ કાઢી નાખ્યો. પૈસા પેલા મને ભરવા દે, મને જવા દે સરપંચ નાખી.
વાપરી તો તમે જ નાખ્યા છે, પાછા બીજો માથે નાખો છો.
જમીન મારી જમીન 1.75 લાખની જમીન જઈ.
હે તારો તારો હારો મરી ગયો કોઈ વેલો વેલો.
સરપંચ તમારા પાણા જ આવતો હતો,
હે
દુઃખ આવીને પડી સરપંચ જોરદાર.
હે દુઃખ ના હોય તો ડોબો વોળો તો પછી દુઃખ જ આવે ગરબો તો કે તારા ડોશી હોય ઉલસકો વાટ આવી છે, દુઃખ જ આવે તારે.
પેલું ના પણ સરપંચ બે તમે ઊંધું સમજો. પેલી નહીં મારા પેલી કેનાલની ટચ 1.75 વીઘા એ રે જપ્તો થઈ જાય સરપંચ, શું કરવાનું કયો?
ઓ અરે સરપંચ ને બેઠો તારે તો આગુ પાછું થી જપ્ત થઈ જાય.
એ મારા કાળજાનો કટકો હતો સરપંચ કયો, જમીન એ રે એના સિવાય બીજું કોઈ આધાર નતો મારે.
હું થયું પણ એમ તો કે
જપ્તો થઈ જાય સરપંચ. આખી કહાની તમને કહું, હોભળો સરપંચ. તાણ
ગુના ભાઈ તમે નહીં કર્યો, આ ખેતરવાળા સગનજી ને ઈવાને કર્યો છે બહુ.
સગનજી આ ખેતરે મારું, સગનજી નોમે મારું.
ઓવા
હ
સગનજી તમે નહીં કહેતો, આ ખેતરવાળા હી ને સગનજી ઈવાને આ ખેતર પર લોન લીધી છે ને 100 મહિના હપ્તા નહીં પડે.
શું વાત કરો?
તાણ
તમારે ભૂલ થતી લાગે, બીજા ખેતરમાં આવી ગયા લાગે. આ ખેતર મારું છે,
એક મિનિટ, આ બધું પડ્યું છે.
મેં કદી લોન તો લીધી જ નહીં.
આ જગ્યાનો ફોટો છે ને કમ્પ્લીટ જો.
કોનું છે ખેતર દેખાય છે?
ખેતર તો મારું છે,
આ ડોક્યુમેન્ટ દેખાય છે?
આ આધાર કાર્ડ તો મારું છે, તમે ક્યાં લઈ ગયા?
તાન તમારું નહીં કાકા, પેલા સગનજી ને ઈવાનું સારું તો
પણ સગાજી હું જ છું.
સગનજી ખેગરજી તમે તાન તમે સાહેબ.
તાણ
તમે અવરા ગુના તમે જશો જુઓ.
ના ના સાહેબ, હું કહું છું આ તો તમે ભાઈ નતા પણ બીજો ભાઈ હતો સગનજી કરીને.
કોણ હતું લાગે? ચો લુગડો હતો કેજો ખાલી, ચો માણસ હતો?
લુગડો યાદ કરવું પડશે.
ઓહો, આવડી મોટી વાત થઈ તાણી સરપંચ આજ તું કહેવાયો 100 મહિના થયા વાત ને પટી દે.
પણ સરપંચ મને આ સવારે જ ખબર પડી, સાહેબને મારા ખેતરમાં હવારે આવ્યા હતા, પૂછા ખોલ ભાઈને ખબર.
પણ હું કઉ છું ભાઈ, તારા પાસે કાયમિકથી તારા ડોહાનો રૂપિયો નહીં આલી દે કે તારે એ જાણો ભાઈ નહીં તારે.
હા વાહ સરપંચ તમે મસ્કરી કરશે ને હો.
ઓમો તો એક મસ્કરી છે જે સહી સાચું કઉ છું, તારે કાયમિકથી રૂપિયો વાળો તું નહીં.
પણ વાત તમારી સરપંચ સાચી, પણ જો લોન મેં લીધી નહીં, પૈસા મેં લીધા નહીં, વાપરવા વાપરી ગયો અને બધું મારા પગોમાં આવીને પડ્યું છે સરપંચ.
અરે તારા પગમાં જ પડે, તારી જમીનનું ડગલું હતું, થોડા તારા ભાઈનું હતું.
વાત તમારી સાચી, ગોમમાં કાલ વાતો ચેવી થશે, આબરૂ મારી ના જાય.
પેલો ભગતરો તારો જાણો ભાઈ તેમ હું દે ખોટું કર્યું છે, નહીં હોય તો આધાર કાર્ડ આલી તું એ.
ઓવા સરપંચ લઈ ગયો તો આધાર કાર્ડ,
અરે તું એ મૂર્ખો શીખ, આધાર કાર્ડ આલાતું છે તારે.
પણ મને સરપંચ ખબર ભાઈ સાહેબ તો ફોલાઈને લઈ ગયો, મને ખબર ભાઈ પગના પેલા ભાઈના પગ કાપશે.
પગ એને કાપે નહીં, એને તારો પગ ઉડાડી જ મેલ્યો છે.
પણ સરપંચ આવો કરો કે મદદ કરો કે મારી.
મદદ તો આમાં કશું ના થાય, પટાઈ દેવું છે તારા આજના.
ઓવા
તિજોરીની ચાવી ઘેર પડી છે તારે,
એમાં તિજોરી વચ્ચે જોથી આવી.
સમજે મોંથી પૈસા કાઢી ના લીધે પટી જાય.
ના સરપંચ પેલા ભગતને ખોલવાનો છે તમારે.
રૂપિયો વાપરો તો ડબલ થાય, ઘરમાં પછી ઉધેવ આવશે વધારે પૈસે.
પણ સરપંચ તમને લાગે છે પૈસા તો દેખાય જોજો.
કશું નહીં, મારા હમણાં બે માણસો આવી છે કે લે તું આવી જા, એની કોઈ કાર્યવાહી હું આગળ કરું છું.
ઓવા ઓ સરપંચ કોક કરજો તાર.
જેક મારું વળી ઉપર પગ નહીં નહીં દબાવવા મારે કશું હાથ પગ
એ તો મારા કાળજા મારા શું કહેવાય, મારા ડોહાનો સાહેબ રહ્યો, જમીનનો કટકો સાહેબ રહ્યો, મારા કાકાનો સાહેબ રહ્યો.
એ ડગરું છે તારે પાછું. હું કઉ છું બે મોણા બોલાયા છે ને ખર્ચો પેલો થઈ જાય, પણ
હા હા સરપંચ ખર્ચો તો હું કર્યો, પણ એ મારી જમીન છે ને આમાં પાછી લઈ આલો.
ખર્ચો કરે કેમ તું?
વાહ
કાલ હવારે તારી જમીનમાં કોઈ તકતી કે કોઈ તકતો નહીં આવે, એ હું ગેરંટી લઉં છું.
વાત તમારી હતી સરપંચ.
પણ રૂપિયા 20,000 લઈને આવજે હમણાં હોજે 4 વાગે. રૂપિયો વગર આગળ કોમ ના થાય, જેક મારું ને ફટ લે તો કોમ થઈ જાય.
હા પણ મારા એ 5 લાખ રૂપિયા હાલવા જ નહીં પડી ગયા સરપંચ.
કશું તારા હાલવા નહીં, 20,000 રૂપિયા પડે ને તારા પાસે હોદના લઈને આવી જાય 4 વાગે તો હું જેકના જેક જેકના જેક મારું છું.
હોવા ઓવા વાહ બરાબર, પેલા 5 લાખ કરતા 20,000 હાલવા હારા.
તું આવી જા પછી એમ ના કહેતો કે ડોશીએ 10,000 આલ્યા.
ના ના સરપંચ આવી જાઓ,
તો ભગત ભેળો થાય ને તો ઠપકો દઉં છું આગળ તો રસ્તામાં મળે તો.
ઠપકો નહીં, ભેગો થાય ને પટાઈ દેવાનો છે. આ વખત તો ભાઈ પણ રાખવાનું જ નહીં.
છગનલાલ હું કહું છું તો ભગતરું ભીટકાય ને ફોલાઈને મારા ઘેર લાય ખાલી, પછી નહીં વલા કરું.
હોલા નહીં સરપંચ, આ વખત તો એના ભૂકા કાઢી નાખવાનો. તમે જુઓ ખાલી આટલો કેસ પડ્યો તો ખાલી.
ના જો ના માને ને, હા તો ઉકળતા તેલમાં મોય ડુબાડીએ, તને ખબર નહીં હજી.
હા, ખાલી આટલો કેસ પડ્યો સરપંચ, પછી ની ભલા કરું હેડો કીધું.
20,000 રૂપિયા તું લઈને આવે ને તો તારે દુઃખ મટી ગયું દોણીમાં, કાયમિક નું જુદું.
હા, હું આવું હેડો, સવારે આવું કીધું.
હો તો તારા હું જાઉં છું. ચોખણ જેક છે, જેક ગણી તોય હું છું, વગણ જેક ગણી તોય હું છું. પેલા ખાઉ ઘાટ આવ્યો છે ને આવ્યો છે, કદી રૂપિયો હાલતો ન તો પોપટ ના પઠેમાં મેલ છે. લે તે તાર લઈને આય, હેડવા દે.
આ તો આવી ગયા છે 4 લાખ રૂપિયા. આ 4 લાખ રૂપિયા તો હવે મજા મજા કરું. તારું આ વળી આખો દાડો કે ભાઈ પૈસા છે, પૈસા છે, પૂછને પૈસા માગવા વાત જ નહીં કરવાની હોય તો. તાન આ 4 લાખ રૂપિયા આવી જાય ને વાપર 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 જ કરવાના, મજા જ કરવાની હોય. પારકા પૈસા લેણ જ કરવાની હોય કે તારે તાર ભાઈના હતા કીધું પણ પૈસા લઈ લઈ જાય ને આ મહિને કોઈ ડફણ ખાવા પાવાનું નહીં. બોતરા જેવું જ છે, કોઈ નહીં હોય બે દોણાય. ડોશી બોશી કહી દીધું ચોય મજૂરી મજૂરી જવાનું નહીં, ઘેર બેઠા બેઠા ખો ખો તમે તાર જે જોવાય મને કહી દે, હું જઈને લઈ આવું બજારમાં જઈને. તાર આ ભગત તમે કોઈને ના ગોઠે, કોઈ ખબર નહીં. આ તો ભગત કહેવાય. સગાલાલ જો આખો વેકી માન ખાઈ જાવ ને તો આ સગાલાલ ખબર ના કે ભગત વેકે શું કરું કે શી ખબર, કોઈ ખબર નહીં પડતી બોતરા જેવાન. ફોન તો રાખવાનો જ નહીં, ખુલ્લે આમ ફરવાનું આપણે તો ફોન પર રાખવાનું નહીં ગુજામ. ફોન ફોન આવે તારા વાત કરવા થાય, હલો હલો કરતા ફાવે. આ હું તાન ફોન રાખવાનું નહીં, એમને ફરવાનું, કોઈ ફોન બોલવાનું ના કે પછી આપણે રસ્તો ભાઈને ખબર પડે ને તો કોઈ ચિંતા નહીં કરવાની આપણે. તાર આપણે કઈ ભણવા જ્યાં નહીં, એકલું ભણ્યા નહીં. આમ પાછો કે તમે આમ કરી તેમ કરી હો ત્યાં બે હાથે ધકડ ઉભો થઈ જવાનું ભાઈ. આમ કોઈ જાણતા જ નહીં કહું, આપણે લોનમાં ખબર પડતી નહીં. અને એ બધા જેવું છે કે એના વગર કોઈ લોન આવતું છે? હા, એ કોઈ ખબર નહીં પડે નહીં. આ તો ભગતની બુદ્ધિ કહેવાય. લોન તો બધાથી લેવાય, પણ તો ખબર હે એના તો વાર જ જતું છે બધું. ખબર પડે ને તો આની જલસા કરવાના. તાર જવા દે મને.